તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે લાઈવ સમાચાર મળી રહ્યા છે. તમે જોઈ શકો છો કે અયોધ્યામાં 5થી 6 હેલિકોપ્ટરથી ફૂલ વરસાવવામાં આવ્યા. મિત્રો, તમે લાઈવ વિડીયો જોઈ શકો છો સ્ક્રીનની અંદર. અયોધ્યાથી લાઈવ આ વિડીયો મળી રહ્યો છે, તમે જોઈ શકો છો. મિત્રો, આવા વિડીયો તમે નહીં જોયા હોય, કારણ કે મિત્રો આપણા મોદી સાહેબે ભગવાન શ્રી રામના આશીર્વાદ લીધા છે અને ભગવાન શ્રી રામ મોદી સાહેબનો અદ્ભુત પ્રેમ જોવા મળી રહ્યો છે, કારણ કે ભગવાન શ્રી રામની મૂર્તિ એક સ્માઇલ કરી રહી છે એવું લાગી રહ્યું છે. મિત્રો, આ મૂર્તિ પણ મોદી સાહેબને જોઈને સ્માઇલ કરે છે એવું લાગે ક્યાંક ને ક્યાંક. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થઈ ગયું છે ત્યારે મિત્રો મોટા ભાગનું મંદિરનું કામ પણ બાકી છે, ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા પણ ઉજવી નાખવામાં આવી છે અને ત્યાં આખા અયોધ્યામાં ફૂલડા વરસાવવામાં આવ્યા છે મિત્રો, એટલે કે હેલિકોપ્ટરથી ફૂલડા વરસાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો યોગી આદિત્યનાથે મિત્રો કમાન્ડો અને પોલીસ અને આર્મી લગાવી દેવામાં આવી હતી અને એમ પણ કીધું હતું કાંઈ પણ ઘટવું ના જોઈએ રામ મંદિરમાં. અને આખા દેશમાં દિવાળીના જેમ માહોલ ઉજવ્યો છે મિત્રો. બધાએ ફટાકડા ફોડ્યા અને ઘણી જગ્યાએ શોભાયાત્રા પણ કાઢી. પરંતુ મિત્રો, તમને આ જાણીને નવાઈ લાગશે કે આ મંદિરમાં 9 કરોડથી વધારે ટાર્ગેટ રાખ્યું હતું દાનનું, અને મિત્રો 3500 કરોડનું દાન આવી ગયું. વિચાર કરો સાહેબ, કેવડી મોટી ઘટના કહેવાય. તો મિત્રો બહુ મોટી વાત કહેવાય કે આટલું બધું દાન આવ્યું છે. તો મિત્રો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો ને જય શ્રી રામ લખવાનું ભૂલતા પણ નહીં મિત્રો. તો મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.